મારું નામ છે ડૉક્ટર ક્રિસ્ટીન એસ ગામિત અને છેલ્લા 7 વર્ષથી હિમોફિલિયા કેર સેન્ટરમાં એઝ અ મેડિકલ ઓફિસર ફરજ બજાવું છું સુરત સિવિલમાં.
સિવિલ હોસ્પિટલમાં એક ગંભીર પ્રકારની બીમારીવાળું પેશન્ટ આવેલું હતું, એને કઈ રીતે અહીં સર્જરી કરવામાં આવેલી છે અને કેટલા દિવસ બાદ તેને ડિસ્ચાર્જ આપવામાં આવ્યો?
ઓકે, એ જે પેશન્ટ હતું તે સિવિયર હિમોફિલિયા એનું પેશન્ટ હતું અને મુંબઈથી ટ્રાન્સફર લઈને અહીંયા આવ્યું હતું, કારણ કે મુંબઈ સિટીમાં જે પેશન્ટને ફેક્ટરની જરૂરત હતી એ ફેક્ટરની રિક્વાયરમેન્ટ જે હતી તે મુંબઈ સિટીમાં જે હોસ્પિટલ હતી ત્યાં એ લોકો પાસે અવેલેબિલિટી નહીં હતી, એટલા માટે પેશન્ટ રિફર થઈને સુરત સિવિલમાં આવ્યું હતું. અને પેશન્ટને કમ્પ્લેન હતી, લેફ્ટ નીમાં ટીકેઆર કરેલું હતું આજથી 2થી 3 વર્ષ પહેલાં. જે ટીકેઆરમાં એમને ઇન્ફેક્શન થયું હતું, એ ઇન્ફેક્શનને ફર્સ્ટલી તો એ લોકોએ અહીંયા સુરત સિવિલમાં આવ્યું ત્યારે પેશન્ટને ઇન્ફેક્શનને ફ્લશ આઉટ કર્યું. એ સર્જરી તકરીબન શું કહેવાય કે 4-5 કલાક ચાલી. ત્યાર પછી એ પેશન્ટને 10-15 દિવસ અહીંયા રાખ્યું. ત્યાર પછી બીજી મેજર સર્જરી કરી, સક્સેસફુલ ટીકેઆર કર્યું, એટલે કે ટોટલ ની રિપ્લેસમેન્ટ કર્યું. અને એના માટે પણ પેશન્ટને 4-5 કલાક સર્જરી કરી અને એના માટે પણ પેશન્ટને 10થી 15 દિવસ અહીંયા રાખ્યું હતું અને એ પેશન્ટને સક્સેસફુલ સર્જરી કરીને ડિસ્ચાર્જ આપીને પણ ઓલમોસ્ટ 15-20 દિવસ થઈ ગયા છે.
પેશન્ટની હાલ કન્ડિશન કેવી છે?
પેશન્ટ આજે અમારા પાસે આવ્યું હતું, નોર્મલ ચાલીને જ આવ્યું હતું અને પેશન્ટને હવે દર 1-2 મહિને ખાલી ફોલોઅપ માટે અમે બોલાવીએ છીએ. પેશન્ટ એકદમ નોર્મલ થઈ ગયું છે હવે.
પેશન્ટ જ્યારે અહીં આવેલું હતું ત્યારે એની કેવી કન્ડિશન?
પેશન્ટ જ્યારે અહીંયા આવ્યું હતું ત્યારે પેશન્ટ મતલબ કે મેન્ટલી થોડું સ્ટ્રેસ થઈ ગયું હતું, કારણ કે હિમોફિલિક પેશન્ટને અગર ફેક્ટર નહીં હશે ને તો સર્જરી થશે નહીં અને પેશન્ટને સર્જરી કરવું, ઇમરજન્સી સર્જરી કરવું પડે એવી જ સિચ્યુએશન હતી, કારણ કે એમને 2-3 વર્ષ પહેલાં જે સર્જરી કરી હતી ત્યાં ઇન્ફેક્શન વધી વધીને પેશન્ટને બહુ કોમ્પ્લિકેશન થઈ ગયા હતા. સો અહીંયા અમારા બધા લોકોનો, હિમોફિલિયા સોસાયટીનો પ્લસ સુરત સિવિલનો કોન્ટેક્ટ કરીને પેશન્ટ અહીંયા આવ્યું, સક્સેસફુલ સર્જરી થઈ, તો પેશન્ટ આજે ખાસું ખુશ છે કે આ બધી સર્જરી, જે ખર્ચો અગર બહાર પેશન્ટ કરાવવા જતે તો 10 લાખ રૂપીસ આસપાસનું સર્જરી આજે પેશન્ટને ગુજરાત ગવર્મેન્ટ તરફથી ફ્રી ઓફ કોસ્ટ અને ઇઝીલી એમને આ સર્જરી થઈ ગઈ છે અને સક્સેસફુલ સર્જરી થઈ છે.
एक साल से मेरे ये इन्फेक्शन चल रहा था। उसके दौरान मेरे को ये सब सूरत चैप्टर में मेरे पहचान के आरसीसी के सेक्रेटरी है, उन्होंने मुझे बताया। उसके लिए मैं ट्रीटमेंट देने का बाद सूरत चैप्टर का बहुत शुक्रगुजार हूँ कि ऑपरेशन मेरा 10 लाख का खर्चा था, वो मेरा निःशुल्क इधर हो गया और इसके वजह से मैं गुजरात सरकार का बहुत आभारी हूँ, क्योंकि आयुष्मान कार्ड होने का वजह से और सर्जरी का खर्चा और फैक्टर का खर्चा मेरे को मुफ्त मिला। मेरे कम से कम 10 या 12 लाख रुपए इसमें बच गए। उसके लिए मैं गुजरात गवर्नमेंट का बहुत शुक्रगुजार हूँ और मैं ये सब thanks बोलना चाहता हूँ सर।